હિન્દુ નેતાઓને મારી નાખવાની ધમકી આપનાર મૌલવીની ધરપકડ કર્યા બાદ અનેક ખુલાસાઓ થયા છે. મૌલવીની ધરપકડ બાદ તેની સાથે સંડોવાયેલા અન્ય ત્રણ આરોપીઓની પણ પોલીસે ધરપકડ કરી છે. ત્યારે હાલમાં બિકાનેરથી ઝડપાયેલા આરોપીના આતંકી સંગઠનો સાથે કનેક્શન છે કે કેમ તે દિશામાં કેન્દ્રીય એજન્સીઓ આરોપીની પૂછપરછ કરી તપાસ કરશે. સુરતના ઉપદેશ રાણા સહિત હિન્દુવાદી નેતાઓને હત્યાની ધમકી આપવાના પ્રકરણની તપાસમાં રોજ અવનવા ફણગા ફૂટી રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ દેશદ્રોહી પ્રવૃત્તિ કરવાના સંગીન આ કેસની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. આ દરમિયાન બિકાનેરથી ઝડપાયેલા અબ્બુ બકરના રિમાન્ડ મેળવી કરાયેલી પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા હતા. પાકિસ્તાની યુવતીઓ સાથે ઓનલાઈન ચેટિંગ કરવાના ચક્કરમાં બિકાનેરનો અશોક સુથાર હની ટ્રેપનો શિકાર બન્યો હતો. પાકિસ્તાની રૂપસુંદરીઓ પ્રેમભરી વાત કરી લગ્નના નામે લલચાવી અશોકને ધર્મ પરિવર્તન કરાવવા મજબૂર કરી અબ્બુ બક્કર બનાવી દેવાયો હતો. અબ્બુના ઇસ્લામ ધર્મમાં કન્વર્ટ થયો હોવા મામલે તેના પરિવારજનો પણ અંધારામાં છે. ઇસ્લામ ધર્મ અંગીકાર કર્યા બાદ કટ્ટર વિચારધારા ધરાવતા અબ્બુએ બાદમાં સુરત કઠોરના મૌલવીના ઓનલાઈન સંપર્કમાં આવી દેશ વિરોધી કરતૂતો કરવા સાથે હિન્દુ નેતાઓના મર્ડરની એક કરોડની સોપારી પણ લીધી હતી. પાકિસ્તાની રૂપસુંદરીઓના મોહમાં અબ્બુએ ભારત દેશ સંબંધિત કોઈ ગુપ્ત માહિતી પાકિસ્તાનીઓને આપી છે કે કેમ, આતંકવાદી સંગઠનો સાથે કનેક્શન છે કે કેમ, તે દિશામાં ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ પૂછપરછ કરી રહ્યા છે. કેન્દ્રીય ગુપ્તચર એજન્સીઓએ પણ અબ્બુની મેરેથોન પૂછપરછ શરૂ કરી છે. વધુમાં આ પ્રકરણમાં રિમાન્ડ પૂરા થતા કઠોરના મૌલવી સોહેલ ટિમોલ બાદ આજરોજ બિહારના શહેનાઝ ઉર્ફે મોહમ્મદ અલી અને મહારાષ્ટ્રના નાંદેડથી શકીલ સતાર શેખ ઉર્ફે રજાના પણ રિમાન્ડ પૂરા થતા લાજપોર જેલના હવાલે કરાયા છે. Bureau report, S twenty four news, Surat.